આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, છતાં કરોડો રૂપિયાનો દારૂ ગુજરાતમાં ઠલવાય છે અને દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડતા જોવા મળે છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ આ બુટલેગરો જે કરોડો રૂપિયાનો દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે તેમના ઈરાદાઓને નિષ્ફળ બનાવતી હોય છે. ત્યારે એસએમસીના વડા નિર્લિપ્ત રાયની ટીમે વધુ એક સપાટો સુરેન્દ્રનગરમાં કર્યો છે. કરોડો રૂપિયાના દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું છે. કોનું આ કન્ટેનર હતું, ક્યાં જઈ રહ્યું હતું, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર બુટલેગરો દ્વારા દારૂ ઘુસાડવા માટે નિત નવા કિમિયાઓ અપનાવવામાં આવે છે. પોલીસની આંખમાં ધૂળ જોખીને કરોડો રૂપિયાનો દારૂ ગુજરાતમાં ઘુસાડીને પ્યાસીઓ સુધી પહોંચાડવામાં આવતો હોય છે. જોકે state monitoring cell જે અલગ અલગ જિલ્લાઓમાં બાજ નજર રાખતી હોય છે ને આ દારૂ ઘુસાડનાર બુટલેગરો છે તેમને ઝડપીને તેમને જેલના સળિયા પાછળ પણ ધકેલવામાં આવતું હોય છે. થોડાક સમય પહેલા સુરેન્દ્રનગર જિલ્લામાંથી કરોડો રૂપિયાનો દારૂ પકડાવાનો કિસ્સો સામે આવ્યો હતો. તે ઘટનાની હજી શાહી સુકાઈ નથી ત્યારે વધુ એકવાર કરોડો રૂપિયાનો દારૂ ભરેલું કન્ટેનર ઝડપાયો હોવાની વિગતો સામે આવી છે, જેમાં state monitoring cell દ્વારા નિર્લિપ્ત રાયની ટીમ દ્વારા આ કરોડો રૂપિયાનું કન્ટેનર છે દારૂ ભરેલો તે ઝડપી પાડ્યું છે. ઘટનામાં એવું હતું કે આ જે ટ્રક છે તે પંજાબથી દારૂ ભરીને રાજસ્થાન થઈને ગુજરાત આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં આ ટ્રક હોવાની વિગત એસએમસીને મળે છે ને આ બાબતની જાણકારી મળતા જ એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે કરમટા અને તેમના સ્ક્વોડની ટીમ છે તે વોચમાં ગોઠવાઈ જાય છે. જેવી રીતે આ બાતમીવાળું કન્ટેનર સુરેન્દ્રનગરના હદ વિસ્તારમાં પ્રવેશે છે તે દરમિયાન આ કન્ટેનરને અટકાવીને તલાશી લેવામાં આવતા તો પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કેમ કે આખું કન્ટેનરમાં ખીચોખીચ દારૂ ભરેલો હતો અને આ દારૂની અંદાજિત કિંમત કહેવાઈ રહી છે એક કરોડ ને એંસી લાખ રૂપિયાની આસપાસ, જેમાં ચૌદ હજાર કરતાં વધારે આ વિદેશી દારૂની બોટલો આ કન્ટેનરની અંદર હતી. આ ઘટનાના સંદર્ભમાં પોલીસે હિસ્ટ્રી શીટર બુટલેગર વિજયભાઈ લગદીરભાઈ, આ ઘટનામાં સ્ટેટ મોનિટરિંગ સેલે હિસ્ટ્રી શીટર બુટલેગર ધર્મેશ ઉર્ફે ધ્રુવ દિનેશભાઈ સાતપરાની ધરપકડ કરી છે. સાથે જ આ પંજાબથી જે કન્ટેનર ચલાવનાર કન્ટેનર ચાલક છે અચલરામ રાજુરામ જાટ, તેની પણ ધરપકડ કરવામાં આવી છે. જોકે કેટલાક આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં વિજયભાઈ લગદીરભાઈ ખાચર, નરેન્દ્ર કનુભાઈ જાલુ, મનેશ સોતાર શર્મા, સતરામ જાટ સહિતના જે અધિકાર સતરામ જાટ સહિતના જે બુટલેગરો છે તેમને વોન્ટેડ જાહેર કરાયા છે.
હાલ આ ઘટના સામે આવ્યા બાદ ચર્ચાઓ વેગવાન બની છે. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી પોલીસે કરી છે. પરંતુ જે આ મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે તેને લઈને ગુજરાત પોલીસના બોર્ડર વિસ્તારમાં આવેલી પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે કે આટલી મોટી માત્રામાં જ્યારે જડ બે લાખ પોલીસનો બંદોબસ્ત હોય છે તો આ દારૂની કન્ટેનર ઘૂસી કેવી રીતે, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે આગામી સમયમાં દારૂબંધીની કડકાઈથી અમલવારી થાય તે માટે સરકાર કયા પ્રકારના પગલાં લે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.